ગોંડલ પાટીદાર સમાજ અગ્રણી અલ્પેશ કથીરિયાના આગમન વેળાએ તોડફોડના મામલામાં વધુ એક ફરિયાદ નોંધાઈ છે. અલ્પેશ કથીરિયાના આગમન પહેલા ભારતીય જનતા પાર્ટીના અને ગણેશ જાડેજાના કાર્યકરોએ વિરોધમાં શહેરમાં અનેક જગ્યાએ બેનરો લગાવ્યા હતા, ત્યારે કોંગ્રેસના અગ્રણી દિનેશ પાતરે બેનરો ફાડીને રસ્તા પર ફેંકી દેતા તેમની સામે ગુનો નોંધાયો છે. ગોંડલના પાટીદાર સમાજ અગ્રણી અલ્પેશ કથિરિયાના આગમન વેળાએ તોડફોડના મામલામાં વધુ એક ફરિયાદ નોંધાઈ છે. અલ્પેશ કથિરિયાના આગમન પહેલા ભારતીય જનતા પાર્ટીના અને ગણેશ જાડેજાના કાર્યકરોએ વિરોધમાં શહેરમાં અનેક જગ્યાએ બેનરો લગાવ્યા હતા. શહેરના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચોકમાં લગાવેલા બેનરો કોંગ્રેસના અગ્રણીઓએ ફાડી નાખતા પોલીસે ગુનો નોંધ્યો છે. કોંગ્રેસના અગ્રણી દિનેશ પાતરે બેનરો ફાડી રસ્તા પર ફેંકી દેતા તેમની સામે ગુનો નોંધવામાં આવ્યો છે. આ ઘટનામાં ગોંડલ શહેર પોલીસે બીએનએસ ત્રણસો ચોવીસ બે મુજબ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Bureau report, Janadesh news, Rajkot.